ભાઈઓ અમે ચાર હતા અને પાડ્યા મિલકતના ભાગ. બધાએ રાખ્યા જમીન મકાન ને મા બાપ મારે ભાગ. ગામે ખપાવ્યો હતો મને મૂરખમાં. તું કેતો કઈ બોલ્યો નહીં, પણ મારી નજર હતી મારી મા ઉપર. માનું હૃદય રોતું હતું, માનું હૃદય રોતું હતું અને બાપા ઊભા ઊભા કરતા હતા વિચાર. ચાર ચાર મેં સંતાનો જણ્યા હતા અને બધાય મિલકતના હગા. સાચું કીધું કોક ભલાએ કે જણનો જોરું નો જ થાય, પણ આ એક તો હશે આ ચારમાંથી કે જે મારો હગો થાય. નાનો બોલ્યો પંચ વચ્ચે, નથી જોતું મારે કંઈ ધન, સેવા કરીશ મા બાપની એ જ મારા માટે ધન. બાપનું મન ચડ્યું ચગડોળે અને એવા તો મેં શું કર્યા પાપ. ભીત ઉપર માની છબી દેખાય અને યાદ આવ્યા એ ભાઈઓ ભાગ. માને ચડાવી હતી મેં વારે અને બાપ સામે ઉગતો હતો હું ઝેર. બે ચાર વેતની જમીન હાટું મેં ભાઈઓ સામે બાંધ્યા વેર. હજુ કહું છું સમજી જાજો, હજુ કહું છું સમજી જાજો કે આ જુવાનીનું જ હોય છે બળ. આ કાળનું ચક્ર ફરશે ત્યારે નહીં ચાલે તમારું કળ. જોયા કરજો જતું કરજો, જોયા કરજો જતું કરજો, મિલકતમાં નથી રાખ્યું કંઈ. પરિવાર જ સાચી સંપત્તિ છે, સમજતા મોડું ન થાય, સમજતા મોડું ન થાય.